ઓલ્ડ રાજેન્દ્રનગર, કે જેને આઈએએસ બનાવવાની ફેક્ટરી માનવામાં આવે છે, ભવિષ્યના અધિકારીઓ અહીંયાથી નીકળે છે, કારણ કે અહીંયા સૌથી વધારે તૈયારી કરનારા લોકો હોય છે. એની અંદર રાવ એકેડમીના બેઝમેન્ટની અંદર લાઇબ્રેરી હતી, એમાં પાણી ભરાયું અને ત્રણ વિદ્યાર્થીઓ ડૂબી જતા હોબાળો થયો છે. પણ થશે શું? આ નવી સ્ટોરી નથી, આ સ્ટોરી રિપીટમાં ચાલે છે. ખાલી નામો અને મૃતકોની સંખ્યા બદલાય છે અને શહેરનું નામ બદલાય છે. કેટલી જગ્યાઓ એવી છે. આજ તમે જોઈ લો, કેટલાય કોચિંગ સેન્ટરો એવા છે જે સંડાસ જેવડી જેવડી રૂમોની અંદર ભણાવે છે. એક નાનકડી ખુરશી આપી દેશે, ખુરશી ઉપર એક નાનું પાટિયું મારી દો એટલે તમારું ભણવાનું થઈ ગયું એમ કરીને બેસાડી દેશે. એક ક્લાસરૂમની અંદર સંખ્યા નક્કી કરવામાં આવી છે કે એનાથી વધારે ન હોવી જોઈએ. ગુજરાતના પણ કેટલાય કોચિંગ સેન્ટરો એવા છે કે જેની અંદર આ તમામ નિયમોનો ભંગ થઈ રહ્યો છે. કારણ કે આ જેટલા પણ કોચિંગ સેન્ટર છે એની માટે તમારી કોઈ વેલ્યુ નથી. હું અગેન કહી રહ્યો છું, જેટલા પણ લોકો કહે છે કે અમે આવું કરીશું, ગેરંટી આપે છે, અમે આ ભણાવીશું, તે ભણાવીશું, કોઈ પડી નથી એમને. એમને તમે જે ફી ભરો છો એની પડી છે, બસ. એના સિવાય એમને ખુશ કશાની નથી પડી. એ લોકો એમાં ખુશ છે કે ભરતી લંબાય, કારણ કે જેટલી ભરતી લંબાશે એટલી વધારે બેચો જશે. આ હું તમને રિયાલિટી કહી રહ્યો છું. એક સમય હું પણ આ ફિલ્ડ સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલો હતો, એટલા માટે જેની વરવી વાસ્તવિકતા છે એ હું તમને જણાવી રહ્યો છું. જે મોટી મોટી કંપનીઓ છે, મોટા મોટા નામો છે, એ તમને ભરમાવા જ માંગે છે. એનાથી વધારે એમને કોઈ પડી નથી. એમને એમના રેવન્યુ, એમના પ્રોફિટથી પડી છે.